પાસ આપણે થવાનું પેપર આપણે આપણે ખાવાની બાપાની ભાઈ આપણે ખાવાની મમ્મીની આપણે ખાવાની અને હાજ તો એ થાય ભલે બધાય પાવર ની વાતો કરતા કમે તમારા ભાઈ બંધ કામ હોય કેજો ગાંડાઓ મરી આપણે જવાનું આવે બીજું કાંઈ આવે નહીં બાકી તો દુનિયા છે વર્ષ ભાઈ બે તોય વાવાન માયા ભાઈ બે તોય વાવાન કમો આવે તોય વાવાન એ તો તરત પાટલી ફરી જાય કાય હા એમાં ક્યાં ફેર નો પડે અરે આ તમે આમ ગાતા ગાતા ગુજરી ગયા તો ઘરનો ડાયરો છે ગુજરાત દેયે ની બજરંગદાસ બાપો બેઠો હે બાપાના ખોળામાં રમેલો છો હા એના ધબો કાઢેલા એના ખોળામાં ઊંધો નાખીને હવે આ કેવું કીધું માર નો કહેવાય તો બાપા કહેતા હા એટલે હું આમ થોડોક અળવિત્ર ત્યારે નાનો હતો ત્યારે નાનો નહીં હજી એ તો કઈ બુઢાપાના કેસ બદલે કઈ લખણ ન બદલે એ બી ફોટી કોઈ મહેનત જ થઈ ગયા સુધરી ના જઈ આવ પણ એટલી ભગવાને દયા આપી તમે બધા મારા ગુરુ મહારાજ ની કૃપાથી તમે સાંભળો છો એવો બનાવ્યો છે ગામડામાં પેલા લાઈટ નતો આ સતનાયણ ભગવાન ની કથા એવું કઈક હોય ને એટલે યોગેશભાઈ પેટ્રો ભાડે લાવતા અને જે અમારા ગામમાં અમે જોયેલો પેટ્રોમસ જે કથા હોય ને સતનારાયણ ભગવાનની કથા કંઈ પ્રસંગ હોય તો એ ભાડે પેટ્રોમસ લાવે એમાં જમા તમને વાત કહો એમાં ગામમાં એકને જ પેટ્રોમસ પેટાવતા આવડતું હોય અને જેને પેટ્રોમસ પેટાવતા આવડે ને એનું નામ એનું પશુ ભાઈ એવું માન અત્યારે મિકેનિકલ એન્જિનિયર કે સિવિલ એન્જિનિયરનું નામ માન નથી એટલું એનું માનવું એ બધી લાવી એટલે બોલાવો બોલાવ બોલો ના થાય બોલાવો તો પેલા બીડી જાવ કોની બધી કોની ભાડે લાગે ગીધાભાઈ એની બચ્યો હારી બાકી જોશબાની હારી નહીં અમારે બે રાખજો જોશભાઈ ને આ ગીધો જોશબાની જૂની થઈ ગીધો આ ગીધો હમણાં હારી લાવ્યો હા હારો લાવ લાવ મૂકો મૂકો હાણસી લેતા આવો એ ભીડી પીવે ત્યાં સુધી બધું ભેગું કરવાનું બે ત્રણ જણા પડખે બેઠા હારો મેન્ટલ ક્યાંથી લીધું કે એ ન્યા લીધું હલો ઠાના વાળું આઠાના નો આવતું લાલ બોર્ડર વાળું છે ને લગા ઈ ઈ પાછો હારું ઈ મેન્ટલ હારું ઓલું ખરી બહુ જાય ઈ બીડી પીવે પછી સા પાછી આપવા નહીં પાછો સા પી લે પી સા માથે પછી બીડી પીવે એટલે તેનું માન રકાબેમાં મેન્ટલ પલાળો એટલે મેન્ટલ પલાળવા અને પછી ભાઈ મેન્ટલ બાંધે પાછો હાણસી થી ઢાકણું ખોલે ત્યાં પછી ગણની મૂકીને એમાં ઘાસલેટ પૂરે એ પાછો હજળ બેન કરે અને પછી જે હવા પૂરતો એ તમે જોઈ લો તો આપણે એમ થાય કે આગળ આ રોકેટ તૈયાર કરી ચંદ્ર ઉપર ભી હતા એ જે બેઠા બેઠા આમ અને એમાંય જે બે પગની ની વૈશ્વા પછી જાય ક્યાં ક્યાં એટલે અમારે અમારે પાછું કેવું કરવાનું હવે હવે તમે સાંભળી જાઓ તેથી ના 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 હા અને સતનારાયણ ભગવાનની કથા હોય એટલે મારે બે હવાનું પેટ્રોમસની નીચે હવે તમને ખબર પડશે હું પેટ્રોમસની નીચે હું કામ બે અંધારું ન્યા પડતું હોય નીચે બે હોય એટલે આપણે દેખાય નહીં અમારી ટીમ ના ત્રણ ચાર છોકરા સતનારાયણ ભગવાન ની આજુબાજુ બે ગયા હોય જેવી આરતી પૂરી થાય થાળ આવે તાહડા પ્રસાદના ના હોય બેનુ એ આચે ભરેલા જે ટિકિટ ઢાકેલા જે રૂમાલ હોય એ ફર્સ્ટ ક્લાસ તાહડા માથે હોય ગોર બાપા એ તમને કહો આપડા કઈ ઘટે નહીં એને વળી તરફાણું આમ ધબો મારી અને એ આખું તરફાણું ભરી અને ભગવાન સત્યનારાયણ સામે મૂકી દીધું હોય હા ગામના સાધુ તાસો થાળ સાલુ કરે આરોગોને રોગો ને નંદલાલ રે મારા પ્રેમ ની અને અમે વાત કઈ કડી ની જોતા હોય સ્વામી શામળિયા તમ પર જાવું બલિહાર રે મારા પ્રેમ થાળી પછી મારે વાત એની હોય બોલો સત્યનારાયણ ભગવાન કી આ જે થાય તમે કૂદકો માર્યો હોય મારું માથું પેટ્રોમસ અડી ગયું હોય મેન્ટલ તૂટી ગયું હોય તા તો તરભાણું ને તાહડા માલી બે પ્રસાદ નીકળી ગયો હોય આ નરું સત્ય પછી લાઈટ આવી પાછા લખણ તો બદલ્યા નહીં અને પછી ગામને ખબર પડી ઘોબા આવડા ઉપાડે છે એટલે અમે સત્યાની કથામાં જાય ને તે મારા બાપાને ને ઓલા ખોડા ભાઈ કે એ કે હું તને કહી ગયું આજો માયો નીચ જાઉં એટલે અમને નોખી પછી અમારી બેઠક થાય કે આના આમાં રાખો હવે પછી શું કરવું પ્રસાદ મળે ને પછી રસ્તે ગોર બાપાની ની આડા ફરીએ અને એને જે તરફાણું લીધું હોય ને એના વાલી અડધો સો ભાગ પડાવવાના ગોળદાદા એમ કે હવે હવે રહેવા ન દે એની માને હમ મારે જો ગોરાણી માને દેવી પડે પછી તારા માખી જાય આ મારે ગજુ દાદા હજી છે તમે કોઈ ઓર્ડા આવો ત્યારે પૂછી લેવાની સૂચ પછી ગોળદાદા જીગ યોગેશભાઈ બે તરફાણા રાખતા ગોળદા બે તરફાણા ભરે ત્યાં ગરધણી કહે કે આ બે તરફાણા હેના એટલે અમારા ગોળ દાદા એમ કે એક સતનારાયણ ના ને એક તારા ડાહોલા કેડે ઊભા નહીં આના

રામદેવ બાબા ક્યાંક શ્વાસ મૂકો તો મૂકે ને મારો કહેવાની વાત એ છે કે આ આ તમારે જ્યાંથી જ્યાં જવું ને પણ તમારા જીવનમાં આનંદ લેવાની જ વાત હશે તો દુનિયામાં કોઈ દી તમને તકલીફ નહીં પડે આ સંસ્કાર બોલે છે વાત એ છે કે એ બગડા રાયથી કે શું કામ એટલે બધે જાય અને આજે એની જ ઉપર બાપા કૃપા કરે કે કાંદીવલીનું સંચાલન ધારાસભ્ય તરીકે પાછું બગલાના ધામનું પણ સંચાલન મહાપુરુષોની નીચરામાં રહેવાનું રહે તોય આપણા ધન ભાગ હોય એને બદલે તો એના કર્મચારી બનવાનો એને અવસર મળ્યો છે સાહેબ આ એ બાપાના કર્મચારી બન્યા છે અત્યાર સુધી મંજી બાપાએ પવિત્રતાથી આખી વાત આખું ધ્યાન રાખ્યું હજારો માણસની આસ્થાનું કેન્દ્ર છે બાપાની પાસે આ ત્યાં ગોળા ખાધા છે આ ભારતની ગરિમા છે આપણે ભારતની આ સંપદા છે ભગવાન પાસે એટલું જ માગવાનું ભગવાન પાસે જન્મ દેવો હોય ને તો તારા ભક્તો હોય એની આજુબાજુ રહે એવું અમને કરજે અમારી ભક્તિ થાય નો પણ એની આજુબાજુ રાખજે અને આ બધાને આને અરે બેવું આ કેવી વાત છે હું સાહેબ પ્રોગ્રામમાં જાતા અમે હાલે બગડાણા દેવંગભાઈ બરોબર ને અમારે સત્તર કિલોમીટર થાય પાંચ વાગે રજા પડે ને દફતરનો ઘા કરીએ હરિયરની હાથ પડે તો બંદા બગડાણા પગી હોય અહીંયા આરતીનો છેલ્લો ડંકો વાગતો હોય દાદા બાપાની આરતી લઈ દાદા ઘડી બે છોકરા છોકરા ત્યારે બાપાનો બજંગદાસ બાપાની તિથિ હોય ગુરુ પૂનમ કાનદાસ બાપુ નારાયણ સ્વામી હે આખે આખી રાત ભજનિયા હાલે અને હવે દૂર બેઠા બેઠા સાંભળતા હોય આગળ બેસીએ ને તો સાહેબ તમને તો બે ઓળખતા તમને પણ નહીં ચારે ગરીમાં હતી કે આપણે ક્યાં બેહાય આપડી ઉંમર પ્રમાણે આપણે ક્યાં બેહાય અને એમાંય આગળ બેઠે ને કોઈ એમ કેતો ને કે છોકરા ઘડી વાહ આવી જાય મહેમાન આવ્યા તો સોગન થી કહું દુઃખ નતો લાગતો તે બાપા પાસે એ માગતો હતો ગુરુ પાસે એ માગતો હતો કે આપણે આવી જગ્યા થાય એવું જીવન તો આપજે ભલા માણા અમને કોઈ ઊભા કરે એવું જીવન નહીં અમે આવીએ અને અમારો આદર થાય એને બદલે આજ બાપાની દયાથી તમારી સામે અમને બેહાડી દીધા આનાથી તો બીજી કૃપા કઈ હોય શકે